નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકા પોલીસે Palanpur, વડગામ અને અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી થયેલી બાઇક ચોરી પાછળ એક જ શખ્સ સંડોવાયેલો હોવાનું બહાર આવતા પોલીસે એક આરોપીને ઝડપી તેની પાસેથી ચાર ચોરીની બાઇકો કબજે કરી હતી. Palanpur તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર HB ધાંધલિયાની સૂચનાથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ હાથ ધરાયું હતું. પેટ્રોલિંગ દરમિયાન રામપુરા વડલા નજીકથી મહેશભાઈ ઓપિયાભાઈ ખેર, રહેઠાણ વેરાકાતરા, તાલુકો કોટડા છાવણી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને બાઇક સાથે ઝડપી પાડ્યો હતો. બાઇકના કાગળ માંગતા તેની જોડે ન હતા. પોલીસે શંકા જતા બાઇક નંબર પોઈન્ટ ઓફ એપ્લિકેશનમાં નાખીને ચેક કરતા આ બાઇક એક મહિના પહેલા Palanpur તાલુકાના માણકા ગામથી ચોરાયેલું હોવાનું જાણવા મળ્યું હતું અને ચોરીનો ગુનો પણ નોંધાયેલો હતો. પોલીસે તેને ઝડપી વધુ પૂછપરછ કરતા આરોપીએ Palanpur, વડગામ તેમજ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાંથી બાઇક ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આરોપી વિરુદ્ધ Palanpur taluka police station, Vadgam police station તથા અમદાવાદ શહેરના rakheval પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદ નોંધાઈ હતી.